નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચારોની વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા દરરોજના સમાચારો મેળવવા માંગતા હોય તો ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો આજે મિત્રો બોટાદની અંદર મહાખેડૂત પંચાયત યોજાશે. મિત્રો, આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રદેશ પ્રમુખ અને જાણીતા ખેડૂત નેતા રાજુ કરપડાની પોલીસે વહેલી સવારે 3 વાગે અટકાયત કરી હતી. તો ત્યારબાદ મિત્રો હાલ આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાને તેમના ઘરે મિત્રો સુરેન્દ્રનગર પહોંચાડવામાં આવ્યા હતા. તો પોતાના ઘરેથી મિત્રો રાજુભાઈ કરપડાએ ફેસબુક લાઈવના માધ્યમથી પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે મને મારા ઘરે મિત્રો સુરેન્દ્રનગરમાં પહોંચાડ્યા પછી મિત્રો સખત શબ્દોમાં કહેવામાં આવ્યું કે તમને કોઈ પણ સંજોગોમાં બોટાદમાં પ્રવેશ કરવા દઈશું નહીં, તો કોઈ પણ સંજોગોમાં મહાપંચાયત થવા દઈશું નહીં. તમારા ઘરની બહાર ચાપતો પોલીસ બંદોબસ્ત હશે અને મિત્રો ખાસ કરીને તમે પોલીસની નજર હેઠળ તમને રાખવામાં આવશે. ત્યારબાદ મિત્રો રાજુ કપરાડાએ વધુમાં જણાવ્યું હતું કે મિત્રો સિવિલ ડ્રેસમાં પોલીસની સતત મિત્રો અવરજવર ચાલુ છે. તો આ બધું જોઈને મને સવાલ થાય છે કે કયો મેં ગુનો કર્યો છે, શા માટે મારા પર આટલું દમન કરવામાં આવે છે? પોલીસ મિત્રો વારંવાર કહે છે કે ઉપરથી પ્રેશર છે, તો મારો સવાલ એ છે કે ઉપર કોણ છે જે ખેડૂતોના વિરોધી છે અને ખેડૂતોનો દુશ્મન છે અને શા માટે તેઓ દમન કરી રહ્યા છે? આ ઉપર બેસેલા મિત્રો દમન કરનારા લોકોના નામ ખેડૂતોમાં પણ જાણવા માગે છે. તો ગુજરાત સરકાર અને ગુજરાત પોલીસ બોટાદમાં વેપારીઓ દ્વારા ખેડૂતો સાથે જે પણ મિત્રો લૂંટ ચલાવવામાં આવી રહી છે તેમના વિરુદ્ધ કોઈ પણ પગલાં નથી ભરી રહ્યા. ખેડૂતોએ મિત્રો વારંવાર રજૂઆત કરી તેમ છતાં પણ સરકાર કાર્યવાહી કરી રહી નથી. ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે આજે બોટાદની અંદર છે તે મિત્રો ખેડૂત મહાપંચાયત યોજાશે અને તમામ ખેડૂત મિત્રોને જણાવવાનું કે જે પણ મિત્રો બોટાદના આજુબાજુના ખેડૂતો હોય તે મિત્રો આ મહાપંચાયતની અંદર જોડાજો. ખાસ કરીને મિત્રો જો તમે પણ ખેડૂત હોય તો ખાસ કરીને મિત્રો આ મહાપંચાયતની અંદર જોડાજો ને ખાસ કરીને મિત્રો નીચે કોમેન્ટ બોક્સમાં જય જવાન અને જય કિસાનની એક કોમેન્ટ પણ કરી દેજો. મિત્રો ખાસ કરીને આજે બોટાદની અંદર રાજુ કપરડા છે તે ખેડૂત મહાપંચાયતમાં ભાગ લેશે. તો ખાસ કરીને મિત્રો તેમની માંગ છે કે જ્યાં સુધી ખેડૂતો સાથે મિત્રો કડદો બંધ નહીં થાય ત્યાં સુધી અમે શાંતિથી બેસીશું નહીં. આજે મિત્રો આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ અને લોકપ્રિય નેતા મિત્રો ઈશુદાન ગઢવી સહિત આમ આદમી પાર્ટીના નેતાઓ પણ બોટાદ પધારવાના છે. તો તમને મિત્રો જણાવી દેવાનું કે આજે મિત્રો બોટાદની અંદર ખેડૂતોનું મહાપંચાયત છે તે મિત્રો યોજાવાનું છે. તો તમામ મિત્રો બોટાદના આજુબાજુના ખેડૂતો હોય તે મિત્રો આ મહાપંચાયતની અંદર ભાગ લે.
ખાસ કરીને મિત્રો, જો તમે પણ ખેડૂત હોય તો આ મહાપંચાયતની અંદર જરૂરથી મિત્રો ભાગ લેજો. અને ફરીવાર મિત્રો કહું છું કે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને લખી દેજો કે જય જવાન જય કિસાન. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને દિવાળીની ભેટ પીએમ મોદી મિત્રો 35,440 કરોડની બે યોજનાઓ શરૂ કરી. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શનિવારે એટલે કે મિત્રો 11 ઓક્ટોબર 2025ના રોજ મિત્રો કૃષિ ક્ષેત્ર માટે કુલ મિત્રો 35,000 કરોડની બે મહત્વપૂર્ણ યોજનાઓ છે તેમનો શુભારંભ કરાવ્યો છે. તો ખાસ કરીને મિત્રો મોદી સરકાર દ્વારા 35,000ના કરોડના ખર્ચે જે પણ મિત્રો બે યોજનાઓ છે તે મિત્રો શરૂ કરવામાં આવી છે અને આ યોજનાઓમાં 11,440 કરોડના ખર્ચે મિત્રો સાથેનો કઠોળ સ્વનિર્ભરતા અને મિત્રો મિશન મુખ્ય છે, જેમનો ઉદ્દેશ મિત્રો 2030 અને 31 સુધીમાં કઠોળનું ઉત્પાદન વર્તમાન 25.238 મિલિયન ટનથી પણ વધારીને 35 મિલિયન ટન કરવાનો છે અને ખાસ કરીને મિત્રો આ આયાત પરની નિર્ભરતા ઘટાડવાનો છે. તો આ ઉપરાંત મિત્રો રૂપિયા 24,000 કરોડને પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજનાનો પ્રારંભ કરાયો છે. તો જેમનો લક્ષ્યાંક 100 ઓછું પ્રદર્શન કરતા કૃષિ જિલ્લાઓમાં સુધારો લાવવાનો છે. તો આ યોજનાઓ આગામી રવિ શિયાળુ સિઝનથી શરૂ થઈને 2030 અને 31 સુધી કાર્યરત રહેવાની છે. પીએમ મોદીએ આ સાથે જ મિત્રો 5,450 કરોડથી વધુ મિત્રો પ્રોજેક્ટનો ઉદ્ઘાટન અને રૂપિયા 815 કરોડના પ્રોજેક્ટનો મિત્રો શિલાયન છે તે મિત્રો કર્યો છે. તો ખાસ કરીને મિત્રો ખેડૂતો માટે ખુશીના સમાચાર એ છે કે મિત્રો મોદી સરકાર દ્વારા ખેડૂતો માટે આ બે યોજનાઓ છે તે મિત્રો શરૂ કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની હાડ થીજાવતી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ ગુજરાતમાં 23 ઓક્ટોબરથી ઠંડી શરૂ થશે અને 22 ડિસેમ્બરથી હાડ થીજાવતી ઠંડી અનુભવાશે. 12 ફેબ્રુઆરી સુધી કડકડતી ઠંડી છે તે મિત્રો રહેવાની છે અને લઘુત્તમ તાપમાન 8 ડિગ્રીથી નીચે મિત્રો જઈ શકે છે. તો નવેમ્બરમાં પશ્ચિમી વિક્ષેપ અને બંગાળના ઉપસાગરમાં વાવાઝોડાની શક્યતાઓ છે. તો અરબી સમુદ્રમાં હલચલના કારણે માવઠાની પણ શક્યતાઓ રહેલી છે. તો દિવાળીના સમયે મિત્રો શહેરી વિસ્તારમાં ઠંડીનો અહેસાસ છે તે મિત્રો થવા લાગશે. પંચાંગ મુજબ મિત્રો આ વર્ષે આસો મહિનાના કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિ 18 ઓક્ટોબરના રોજ બપોરે એટલે કે મિત્રો 12:18 વાગ્યાથી 19 ઓક્ટોબરના રોજ બપોરે મિત્રો 1:51 વાગ્યા સુધી રહેવાની છે. તો ઉદય તિથિના આધારે મિત્રો ધનતેરસ 18 ઓક્ટોબર 2025ને શનિવારના રોજ ઉજવવામાં આવશે. ભગવાન ધન્વંતરી, ધનની દેવી લક્ષ્મી અને ધનના દેવતા કુબેરને પૂજા કરવાનો શુભ સમય સાંજે 7:44 વાગ્યાથી 8:41 વાગ્યા સુધી રહેવાનો છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દિવાળી પહેલા ખાડા મુક્ત બનશે વડોદરા. વડોદરાના રસ્તાઓની ખરાબ સ્થિતિને લઈને મ્યુનિસિપલ કમિશનરે તાત્કાલિક અધિકારીઓને બેઠક બોલાવી હતી. તો કમિશનરે નિર્દેશો આપ્યા છે કે દિવાળી પહેલા શહેરના તમામ માર્ગ ખાડા મુક્ત હોવા જોઈએ. જો તંત્ર મિત્રો કામમાં નિષ્ફળ રહે તો કોન્ટ્રાક્ટરને મિત્રો કામ સોંપીને ત્વરિત કાર્યવાહી કરો. અકોટા, ગોરવા, ન્યૂ આઈપીસી રોડ અને મિત્રો મકરપુરા વિસ્તારમાં રસ્તાઓની સ્થિતિ નબળી છે. જ્યારે રૂપિયા 5 કરોડ ખર્ચીને રૂપિયા 6000 ખાડા ભરાયા છતાં પણ પ્રશ્ન યથાવત છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આજના મિત્રો બજાર ભાવ વિશે વાત કરીએ તો કપાસના બજારની ભાવની વાત કરીએ તો ગઈકાલે તારીખ મિત્રો 11/10/2025 અને મિત્રો શનિવારના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર ભાવની વાત કરીએ તો 1221થી લઈ રૂપિયા 1560 રૂપિયા સુધીના ભાવો બોલાયા હતા. જ્યારે મિત્રો અમરેલી માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવ રૂપિયા 760 રૂપિયાથી લઈ 1575 રૂપિયા સુધીના ભાવો બોલાયા હતા. તેમજ મિત્રો સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ રૂપિયા 1200થી લઈ 1655 રૂપિયાના બોલાયા હતા. તો જસદણ માર્કેટિંગ યાર્ડમાં મિત્રો કપાસના ભાવ 800 રૂપિયાથી લઈ 1540 રૂપિયા સુધીના બોલાયા હતા. જ્યારે મિત્રો મહુવા માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવ રૂપિયા 474 રૂપિયાથી લઈ 1569 રૂપિયાના બોલાયા હતા. તેમજ મિત્રો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવ 1100થી લઈ 1601 રૂપિયા સુધીના બોલાયા હતા. તો કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં મિત્રો કપાસના ભાવ રૂપિયા 1111થી લઈ રૂપિયા 1545 રૂપિયા સુધીના બોલાયા હતા. જ્યારે મિત્રો જામજોધપુરના માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ 800થી લઈને 1591 રૂપિયા સુધીના ભાવો બોલાયા હતા. તેમજ મિત્રો ભાવનગર માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ 1000થી લઈ 1615 રૂપિયા સુધીના બોલાયા હતા. તો બાબરા માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ 1260થી લઈ 1610 રૂપિયા સુધીના ભાવો બોલાયા હતા. જ્યારે મિત્રો જેતપુર માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ 774થી લઈ 1556 રૂપિયા સુધીના બોલાયા હતા. તો વાંકાનેરમાં મિત્રો 1000થી લઈ 1600 રૂપિયાના બોલાયા હતા. તો તમને મિત્રો જણાવી દઈએ કે સંપૂર્ણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ તમે મિત્રો સ્ક્રીનની ઉપર જોઈ શકો છો. જે પણ મિત્રો આ બજાર ભાવ છે તે મિત્રો ગઈકાલના રહ્યા હતા. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આવા મેસેજ મોકલશો તો થશે જેલ. વોટ્સઅપ પર મિત્રો ગેરકાયદેસર સંદેશા ફેલાવવા પર કાનૂની પગલાં લેવામાં આવી શકે છે. તેમાં ધાર્મિક દ્વેષ ફેલાવતા અને ધમકીભર્યા સંદેશા, ચાઇલ્ડ પોર્નોગ્રાફી કન્ટેન્ટ અને ખાનગી સરકારી દસ્તાવેજો જો મિત્રો ફેલાવવાનો સમાવેશ થાય છે. જો તમે મિત્રો આવા મેસેજો ફેલાવશો તો ખાસ કરીને મિત્રો તમને જેલ થઈ શકે છે. આ માટે ગ્રુપ એડમિન અને સભ્યો બંને જવાબદાર ઠેરવી શકાય છે. તો જેને કારણે મિત્રો ખોટી માહિતી કે શંકાસ્પદ મિત્રો કન્ટેન્ટને રિપોર્ટ કરવાની સલાહ આપવામાં આવે છે.
ગેરકાયદેસર મિત્રો વર્તન પર IT એક્ટની વિવિધ કલમો હેઠળ જેલ કે મિત્રો દંડ થઈ શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સુરતથી સૌરાષ્ટ્રના 1400 રૂપિયા ભાડું. દિવાળીના તહેવારને કારણે મિત્રો સુરતથી સૌરાષ્ટ્ર તરફ જતી મિત્રો ખાનગી બસોના ભાડામાં બે ફાર્મ વધારો થયો છે. તો સામાન્ય રીતે રૂપિયા 700 રૂપિયાનું ભાડું સીધું 1400 રૂપિયા સુધી પહોંચી ગયું છે. મુસાફરોએ ભાડા પર લગામ કસવા માંગ કરી છે. બસ માલિકો ડીઝલના ભાવ વધારા તેની સાથે ટેક્સમાં પણ વધારે અને એક જ તરફનું ભાડું મળવાના કારણે મિત્રો ભાવ વધારા હોવાનું જણાવી રહ્યા છે. તો ખાસ કરીને મિત્રો તમને એ પણ જણાવી દઈએ કે મોદી સરકાર દ્વારા પણ જે પણ મિત્રો સુરતની અંદર હાલ અત્યારે બસો છે તે પણ મિત્રો મૂકવામાં આવી છે. જો તમે મિત્રો પ્રાઇવેટ બસમાં જવા ન માંગતા હોય તો તમે મિત્રો મોદી સરકાર દ્વારા જે પણ મિત્રો બસો મૂકવામાં આવી છે તેમાં પણ તમે ગામડે જઈ શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો કોને મળશે લાભ અને આ યોજનાનો લાભ લઈ લો. ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય, એશિયાઈ સિંહ અને ખેડૂતોના કામની યોજનાની સહાયમાં કરાયો વધારો. વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા તેમજ રાજ્યમંત્રી મુકેશ પટેલના માર્ગદર્શનમાં માનવ વન્યજીવ ઘર્ષણની મિત્રો ઘટનામાં ઘટાડો થાય તેવા ઉદ્દેશ સાથે ખેડૂતો અને સિંહોના હિતમાં મિત્રો ખેતરમાં બનાવવામાં આવતા મચાણ મેળા સહાયમાં નોંધપાત્ર એટલે કે 122%નો તેમજ ખુલ્લા કૂવાના ફરતે પેરાપીટ વોલની સહાયમાં 40%નો વધારો કરવાનો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો આ વિસ્તારમાં ખેડૂતોના ખેતરમાં બનાવવામાં આવતા મચાણમાં મિત્રો સહાય આપવાની યોજના છે તે રાજ્ય સરકાર દ્વારા વર્ષ 2018થી અમલી બનાવવામાં આવી છે તે મિત્રો વન અને પર્યાવરણને વિભાગની યાદીમાં જણાવ્યું છે. તો ખેતરમાં બનાવવામાં આવતા મચાણ મેળા સહાયમાં 122%નો છે તે મિત્રો વધારો કરવામાં આવ્યો છે. તેમજ મિત્રો ખુલ્લા કુવાના ફરતે પેરાપીટ હોલની સહાયમાં 40%નો વધારો કરવામાં આવ્યો છે. જ્યાં પણ મિત્રો જંગલની આજુબાજુના ખેડૂતો હોય તેમને મિત્રો આ યોજનાની અંદર ફાયદો થવાનો છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં વન્યજીવ સંરક્ષણ સંવર્ધન પ્રયત્ની સકારાત્મક નિધિ તેમજ સ્થાનિક નાગરિકોના મિત્રો સહકારને પરિણામે એકમાત્ર ગુજરાતમાં અસ્તિત્વ ધરાવતા રાષ્ટ્રની શાન સમાન એશિયાઈ મિત્રો સિંહો સહિત વન્યજીવોને વસ્તીમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે ગુજરાત સરકાર દ્વારા જે પણ મિત્રો મચાણ મેળા આપવામાં આવે છે તેમને અંદર મિત્રો હાલ અત્યારે સહાયમાં નોંધપાત્ર વધારો કરવામાં આવ્યો છે. તો જે પણ ખેડૂતોને લાભ લેવો હોય તે મિત્રો આ યોજનાની અંદર લાભ લઈ શકે છે. અત્યારે હાલ મિત્રો આ યોજના છે તે મિત્રો ચાલુ છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોના હિતમાં સરકારનો મહત્વનો નિર્ણય. વર્ષ 2026 અને 27 માટે ઘઉં, જવ, ચણા, મસૂર, રાયડો અને કસુંબીના ટેકાના ભાવ જાહેર. ધરતીપુત્રના હિતને વરેલી ભારત સરકારે વર્ષ 2026 અને 27માં રવિ પાકોને ખરીદી માટે ટેકાના ભાવની જાહેરાત કરી દીધી છે. તો ખેડૂતોને આર્થિક સુરક્ષા આપવા તેમજ તેમને ખેત પેદાશોના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે ટેકાના ભાવમાં ગત વર્ષની સરખામણીએ સરેરાશ 4થી લઈને 10% જેટલો વધારો કરવામાં આવ્યો છે. જેમાં સૌથી વધુ કસુંબીના ભાવમાં રૂપિયા 600 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, જ્યારે મિત્રો રાજ્યના મુખ્ય પાક ઘઉંમાં રૂપિયા 160 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, ચણામાં રૂપિયા 225 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને રાયડામાં રૂપિયા 250 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ જેટલો વધારો કરાયો છે. તો રાજ્યમાં ઘઉં, જવ, ચણા, મસૂર, રાયડો અને કસુંબી જેવા રવિ પાકોના વાવેતરની શરૂઆત થાય તે પહેલા જ ભારત સરકાર દ્વારા ટેકાના ભાવ છે તે મિત્રો જાહેર કરાતા ખેડૂતો હવે પોતાના પાકને મળનારા ભાવને ધ્યાને રાખી વાવેતર કરી શકશે. તો આટલા ટૂંકા ગાળામાં જ ટેકાના ભાવોની જાહેરાત કરવા બદલ કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે રાજ્ય સરકાર તેમજ ગુજરાતના ખેડૂતો વતી આર્થિક બાબતોની કેબિનેટ કમિટીના અધ્યક્ષ અને મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણનો આભાર વ્યક્ત કર્યો હતો. તો તમને મિત્રો જણાવી દે કે ગુજરાત સરકાર દ્વારા જે પણ મિત્રો ઘઉં, જવ, ચણા, મસૂર, રાયડો અને કસુંબીના ટેકાના ભાવ છે તે મિત્રો જાહેર કરી દેવામાં આવ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતની અંદર પાક વીમા યોજના ફરી શરૂ કરવાને લઈને સૌથી મોટા સમાચાર. પાક વીમા યોજના ગુજરાતમાં ફરી શરૂ કરવાને લઈને મોટા સમાચારો આવ્યા છે. તો ગુજરાતની અંદર મિત્રો ફરીવાર પાક વીમા યોજના આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે. આ વખતે મિત્રો ખાસ કરીને જે પણ મિત્રો પાક વીમા યોજનામાં ખેડૂતોને મિત્રો લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે મિત્રો દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવશે. તો ખેડૂતોને પાક વીમાની રકમ 48 કલાકની અંદર મળી જાય તેવી મિત્રો ઝડપી પ્રોસેસ સાથે પાક વીમા યોજનાની ફરીવાર એન્ટ્રી છે તે મિત્રો ગુજરાતની અંદર કરવામાં આવશે. તો ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે હાલ અત્યારે મિત્રો ગુજરાતની અંદર પાક વીમા યોજના છે તે મિત્રો હાલ અત્યારે બંધ છે. તો શું મિત્રો ગુજરાતની અંદર પણ ફરીવાર મિત્રો પાક વીમા યોજના શરૂ થવી જોઈએ કે નહીં, અને જે પણ ખેડૂતોના પાક વીમાની રકમ બાકી છે તે પણ તેમને મિત્રો મળવી જોઈએ કે નહીં? કારણ કે મિત્રો ગુજરાતની અંદર ઘણા ખેડૂતોના પાક વીમાના પૈસા પણ હજી મિત્રો બાકી છે. તો શું મિત્રો તે ખેડૂતોને પાક વીમાના પૈસા છે તે મિત્રો મળવા જોઈએ કે નહીં?